અમદાવાદ S P road Bopal bridge નજીક ગમખ્વાર અકસ્માત. દારૂ ભરેલી ફોર્ચ્યુનર રાજપથ અને રંગોળી રોડથી ટર્ન મારતી થાર સાથે અથડાઈ, ત્રણના મોત, એક ઇજાગ્રસ્ત. અમદાવાદના બોપલ એસપી રિંગ રોડ પર દોઢસોથી બસોની સ્પીડે ફોર્ચ્યુનરે થાર ગાડીને અકસ્માત સર્જ્યો હતો, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક ઇજાગ્રસ્ત છે. ફોર્ચ્યુનર ગાડીમાં દારૂની બોટલોથી ખીચોખીચ ભરેલી હતી. આજરોજ અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત છે, જેને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દારૂ ભરેલી ફોર્ચ્યુનર ભરેલી ગાડી અન્ય થાર ગાડી સાથે અથડાઈ હતી, જેમાં દારૂ ભરેલી ગાડીમાં બેઠેલ એક વ્યક્તિ અને સામેવાળી ગાડીમાં બેઠેલા બે વ્યક્તિના મોત થયા હતા. ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી હતી. ફોર્ચ્યુનર ગાડી આશરે દોઢસોથી બસોની સ્પીડમાં હતી અને બસોની સ્પીડમાં કાર ટકરાઈ હોવાનું પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળ્યું છે. કારનું સ્પીડ મીટર બસો પર બંધ થયેલું દેખાય છે. વહેલી સવારે ફોર્ચ્યુનર વૈષ્ણોદેવી તરફથી બોપલ તરફ આવી રહી હતી અને ફોર્ચ્યુનરમાં ઓમપ્રકાશ ઉર્ફે પપ્પુ રાજસ્થાન અને રાજુરામ બિશ્નોઈ રાજસ્થાન સવાર હતા. જ્યારે બોપલ બ્રિજ તરફથી થાર ગાડી આવી રહી હતી. આ થાર ગાડીમાં વિરમગામના અજીત કાઠી અને મૂળ વિરમગામના મનીષ ભટ્ટ સવાર હતા. દરમિયાન થાર ગાડી રાજપથ ક્લબ રોડ તરફ એટલે કે જમણી બાજુ ટર્ન લેવા જઈ રહી હતી અને બરાબર ત્યારે જ એ સાઈડથી આવી રહેલી ફોર્ચ્યુનર અથડાઈ હતી, જેમાં મનીષ ભટ્ટ અને અજીત કાઠી અને ઓમપ્રકાશના મોત થઈ ગયા હતા, જ્યારે રાજુરામ બિશ્નોઈ સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે ફોર્ચ્યુનર ગાડીમાં દારૂથી ખીચોખીચ ભરેલી હતી. આ અકસ્માત અંગે આજથી નવા અમલમાં આવેલા નવી ભારતીય ન્યાય સંહિતા અનુસાર કેસ નોંધવામાં આવશે તેવું જાણવા મળ્યું છે.